એકવાર જરૂરથી આવજો અને કડીમાં આવો તો બહુચર થાળ નવી મામલતદાર ઓફિસ થોળ રોડ પર જે આવેલી છે ત્યાં ચોક્કસ મુલાકાત લેશો એવી.
કેમ છો ફૂડી ફેમિલી? કડી વિસ્તારની અંદર જો તમે પણ ગુજરાતી થાળ શોધી રહ્યા છો મિત્રો, તો તમારા માટે લઈને આવે છે બહુચર થાળ. કડી વિસ્તારની અંદર ગુજરાતી થાળીમાં અનલિમિટેડ ઓપ્શન મિત્રો ઘણા ઓછા છે, તો તમારા માટે આજે લઈને આવે છે બહુચર થાળ. બહુચર થાળ જ્યાં આગળ તમને મળી રહેવાનું છે ગુજરાતી થાળી અનલિમિટેડ, એ પણ એકસો ચાલીસની અંદર મિત્રો. એટલે એકસો ચાલીસ રૂપિયાની અંદર તમને અહીંયા ગુજરાતી થાળી અનલિમિટેડ મળી રહેવાની છે મિત્રો, જેની અંદર તમને છાશ, ત્રણ પ્રકારના સલાડ અને ભાઈ ગુજરાતી થાળી ફૂલ હોય છે, જેની અંદર એક કઠોળની સબ્જી, બે તમને સબ્જી આપવામાં આવે છે, તેની સાથે રોટલી, દાળ, ભાત, રાયતું, આ બધી જ આઈટમ તમને અનલિમિટેડ મળી રહેશે. તમે સ્વીટ લે છો તો તમને સ્વીટ વન ટાઈમ સર્વ કરવામાં આવે છે મિત્રો. તો ચાલો આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ, સાથે કસ્ટમર જોડે રિવ્યૂ લઈને ઓનર સાથે વાત કરીએ, તમને જણાવીએ એક્ઝેક્ટલી કઈ લોકેશન પર આવેલું છે. કેમ છો મજલ કડી? તો કડી વિસ્તારની અંદર તમે પણ શોધી રહ્યા છો ગુજરાતી થાળી, એ પણ અનલિમિટેડ. કડી વિસ્તારની અંદર ગુજરાતી થાળીમાં અનલિમિટેડ ઓપ્શન તમને ઘણી ઓછી જગ્યાએ જોવા મળી જશે. તો આજે જ આપણે લઈને આવે છે તમારા માટે કડી વિસ્તારની અંદર ગુજરાતી થાળીમાં અનલિમિટેડ ઓપ્શન. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે બહુચર થાળ, જ્યાં આગળ તમને ગુજરાતી થાળી બપોરે અનલિમિટેડ મળી જશે, સાંજનું ભોજન છે તે પણ તમને અહીંયા અનલિમિટેડ મળે છે મિત્રો. તો બહુચર થાળની અંદર અનલિમિટેડની પ્રાઇસ શું છે અને જે ગુજરાતી થાળી અહીંયા મળી છે તેની પ્રાઇસ એક્ઝેક્ટલી શું છે, ચાલો આપણે તેમના ઓનર સાથે વાત કરીને તેમને જણાવીએ. સર્વપ્રથમ આપણે તમારું નામ જણાવી દો.
મારું નામ પટેલ મનુભાઈ ગણેશભાઈ, કડી રહેવાસી, મૂળ ગામ રણછોડપુરા.
બરોબર. તો મનોભાઈ, આપણે તમે આ ગુજરાતી અહીંયા અનલિમિટેડ થાળી ચાલુ કરી છે આપણે બહુચર થાળ, તેની અંદર એક્ઝેક્ટલી પ્રાઇસ શું રહેશે અને ગુજરાતી થાળીમાં તમે કઈ કઈ વાનગી સર્વ કરો છો તે સમજાવો.
અમારો ગુજરાતી થાળીની અંદર અનલિમિટેડ છે, ખાલી સ્વીટ લિમિટેડ અને બીજું બધું અનલિમિટેડ છે.
બરોબર. ઓકે.
બે સબ્જી છે, એક બટાકા સબ્જી છે, મિક્સ સબ્જી આવે અને કઠોળ આવે, ત્રણ સબ્જી આવે, પાપડ આવે, રોટલી આવે અને સલાડ આવે, કચુંબર આવે, મરચાં આવે, ડુંગળી આવે અને ગોળ આવે, છાશ અનલિમિટેડ અને પાપડ.
ઓકે,
આ રીતનું અમારું મેનુ રહેશે કાયમ માટેનું. અને સાંજ માટેનું મેનુ અમારું સો રૂપિયા છે અને બપોરના મેનાની અંદર અમારે જે અનલિમિટેડના એકસો ને ચાલીસ રૂપિયા છે અને સ્વીટ સાથેના એકસો ને સાઠ રૂપિયા છે.
બરોબર. એટલે કોઈને સ્વીટ લેવી હોય તો એકસો સાઠ રૂપિયામાં તમે અનલિમિટેડમાં ઓપ્શન પણ સ્વીટ વન ટાઈમ સર્વ કરવાનું.
હા, વન છે.
ઓકે, બાકી બધી જ આઈટમ જેટલી પણ છે જે ટોટલી અનલિમિટેડ.
Unlimited, unlimited.
બરોબર.
હા,
તો ટાઈમિંગ શું રહેશે સવારનો આપણે ગુજરાતી થાળીનો અનલિમિટેડ?
અમારો બપોરે અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા લગીનો ટાઈમ રહેશે જમવા માટેનો.
બરોબર.
સાંજે સાત વાગ્યાથી નવ વાગ્યાનો ટાઈમ રહેશે. સાંજે ખીચડી, કઢી, ભાખરી, કચુંબર, ડુંગળી, મરચાં, છાશ, ગોળ, આ આ બધી ફૂલ અનલિમિટેડ મળશે સાંજ માટે અનલિમિટેડ, કોઈ જાતની લિમિટ નહીં.
આ બધી આઈટમ મળી રહે. અનલિમિટેડ, બરોબર. તો ટાઈમિંગ શું રહેશે આપણે એનું?
ટાઈમિંગ સાંજે સાતથી નવ.
સાંજે સાતથી નવ અને સવારે આવે તો અગિયારથી ત્રણ વાગ્યા સુધી મળી રહેશે.
હા, અગિયારથી ત્રણ વાગ્યા લગી. ઘર જેવું શુદ્ધ શાકાહારી સબ્જી દરરોજની ચેન્જ રહેશે.
બરોબર, ચેન્જ થતું રહે.
બટાકા અને કઠોળ, બટાકા કાયમ માટે રહેશે બટાકાની સબ્જી, અને જે લીલવણ સબ્જી અલગ અલગ રહેશે અને કઠોળ દરરોજનું અલગ અલગ, સાત દિવસનું કઠોળ અલગ અલગ આવશે.
બરોબર બરોબર. તો આજે બુધવાર છે, તો શિયાળો સ્પેશિયલ અહીંયા આપણે ઊંધિયું પણ અહીંયા મળી રહેશે.
હા, ઊંધિયું બનાવેલું જ છે.
જો તમને અહીંયા સવાર એટલે કે બપોરના ટાઈમ અને સાંજના ટાઈમ, બંને ટાઈમ તમને અનલિમિટેડ ઓપ્શન જોવા મળી જશે. ગુજરાતી થાળી એકસો ચાલીસ રૂપિયા અનલિમિટેડ છે. સાંજે આવશો તો તમને એકસો દસ રૂપિયાની અંદર જે ભાખરી, શાક, ખીચડી અને આ બધી આઈટમ તમને અનલિમિટેડ મળી જશે. તો તેના સિવાય જો તમારે પણ અહીંયા ટેસ્ટ કરવું છે તો આપણે ચાલો આપણે તમને પણ લાઈવ ટેસ્ટ કરીને બતાવીએ, કિચનમાં બધી ફૂડ વેરાયટી બનતા પણ બતાવીએ, સાથે આપણે પણ લાઈવ ટેસ્ટ કરીએ, કસ્ટમર જોડે રિવ્યુ લઈએ કે જે કસ્ટમર આવે છે તે લોકોને એનો ટેસ્ટ કેવો લાગે છે. બધું જ આજના વિડીયોમાં જાણીશું. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અતિ હાલ જ સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો તમારું નામ શું છે?
મહેશભાઈ પટેલ.
મહેશભાઈ પટેલ. તો મહેશભાઈ, આપણે જે બહુચર થાળની અંદર ગુજરાતી થાળી અનલિમિટેડ મંગાવી, તેના ટેસ્ટ વિશે જણાવો કે તમને ટેસ્ટ કેવો લાગે?
સા ટોપ ટેસ્ટ છે, કાઠિયાવાડી ટેસ્ટ આવે છે. આ એક મહિનો ચાલુ થયો, એક મહિનો વીસ દિવસ, તો અમે આ ચોથી વારના આવ્યા છીએ જમવા. તો દરરોજ એક જ ધારો ટેસ્ટ રોજે રોજ હોય છે અને તે સારું, બહુ ક્લીન, વ્યવસ્થા સારી, ક્લીન બધું ભાઈ, વત્તા સલાડ બલાડ બધું સારું અનલિમિટેડ આપે છે. પ્રાઇઝ વાઇઝ બેસ્ટ કહેવાય. આ ભાવમાં કોઈ કોઈ જગ્યાએ મળતું નથી. જે એકસો ચાલીસ ભાવ એ ગુજરાતમાં સારામાં સારો ભાવ કહેવાય. બીજા ગમે ત્યાં જઈએ તો બસો, ત્રણસો, મિનિમમ ચારસો રૂપિયાની ડીશ હોય છે. જે કડીમાં એમને એકસો ચાલીસમાં જે આટલું બધું આપવામાં આવે છે, બહુ સારું કહેવાય. અને પબ્લિક પણ અને મનુભાઈ જે રહ્યા બહુચર થાળ, એમનું કામકાજ પણ સારું છે. વર્ષોથી કડીના પહેલાં ટ્રાવેલ્સનો ધંધો હતો એટલે લોકલાડીલા છે. તે કડી તાલુકાનું કોઈ કામ એવું નહીં હોય કે એમને ના ઓળખતું હોય. એમને આખા ભારતમાં બધાના ચાર ધામની જાત્રાઓ બાત્રાઓ એમને બહુચર ટ્રાવેલર્સમાં બહુ જ કરાઈ છે. કડીમાં બી એમનું નામ પહેલાંથી અને એમને એક આ સેવાના ભાવનાથી તો લોકોના એમથી જમાડે છે. છાશ પણ અનલિમિટેડ, પછી આ ડાયટ બધું જે જે જુએ અનલિમિટેડ આપે. રોટલી પણ બી ગરમ ગરમ આપણે જે ઘેર જમતા હોય એ પ્રમાણે જ બનાવીને આપે છે.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બહુચર થાળની અંદર એકસો ચાલીસ રૂપિયાની ગુજરાતી થાળી અનલિમિટેડ મળી રહી છે. તમને બતાવી દઈએ, આપણે સલાડ, ડુંગળી સાથે પાપડ, ગોળ, મરચાંનું અથાણું, તેની સાથે આજે બુધવાર છે તો બુધવાર નિમિત્તે અહીંયા તમે જો શિયાળુ સ્પેશિયલ આપણે ઊંધિયું પણ છે, બટેકાની સબ્જી, કઠોળની અંદર વાલોળની સબ્જી, દાળ, ભાત, રાયતું, છાશ, તમને ફરસાણની અંદર ખમણ પણ મળી રહી છે અને સ્વીટ હોય છે તે વન ટાઈમ સર્વ કરવામાં આવે છે મિત્રો. જેની ગુજરાતી થાળીની અનલિમિટેડ જે સ્વીટ સાથે તમે લો છો તો તમને એકસો સાહીઠ રૂપિયામાં અનલિમિટેડ મળી રહેશે મિત્રો, જેની અંદર સ્વીટ એ વન ટાઈમ સર્વ કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ચાલે આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ કે ગુજરાતી થાળી કેવી છે. રોટલી સાથે આપણે સૌ પ્રથમ ગુજરાતી સ્પેશિયલ, શિયાળો આવી રહ્યો છે તો ભાઈ ઊંધિયું ખાવાનું તો મસ્ટ ટ્રાય કરવું જ જોઈએ આપણે, જેની અંદર બધા વેજીટેબલ અને જે હોય છે તેનું ફ્રાય કરીને મસાલેદાર જે ઊંધિયું બનતું હોય છે. ચલો, તો આપણા કસ્ટમર મિત્રો માટે, જે આપણા સબસ્ક્રાઈબર જે આ વિડીયો જોઈ રહ્યા છે તેમના માટે આજે બુધવાર છે તો આપણે ઊંધિયાની મોજ કરવા મળી જાય છે. ચાલો, હવે છે કે ભાઈ કાઠિયાવાડી ટેસ્ટ તે હવે તમે જોવા જાવ તો ચરોતર બાજુ એટલે કાઠિયાવાડ બાજુમાં મને હવે મળતું હતું અનલિમિટેડ, એનો એ ટેસ્ટ, કાઠિયાવાડી તીખાસ અને મીઠાશ સાથેનો ટેસ્ટ હવે કડી વિસ્તારની અંદર બહુચર થાળની અંદર મળી રહ્યા છે, એ પણ ગુજરાતી થાળીમાં અનલિમિટેડ ઓપ્શનમાં. અને તમે જોઈ શકો છો, જેમ તમે ચોટીલા બાજુ જાઓ તમને છાશ હવે બોઘેણું ભરીને તમને આપવામાં આવે છે, અહીંયા પણ તમને અનલિમિટેડ મળી રહ્યા છે છાશ. તો આવજો અને મોજ કરજો આ ગુજરાતી થાળીની. અને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. આ બીજા વિડીયો જોવા માટે mihir prajapati foodie ચેનલને ફોલો કરતા રહો. મિત્રો, તમે જોઈ શકો છો લોકો ફૂલ ફેમિલી સાથે અહીંયા આવતા હોય છે અને જમતા હોય છે. તો ચાલો આપણે તેમના જોડે પણ રિવ્યુ લઈએ, જાણીએ. તમારું નામ શું છે આપણે?
હેલો, મારું નામ રોનક ગજ્જર છે.
બરાબર, તો રોનકભાઈ, અહીંયા તમને આ ગુજરાતી થાળીના ટેસ્ટ વિશે જણાવો.
અમે
સાથે ફેમિલી સાથે તમે કેટલા સમયથી અહીં જમો છો, ટેસ્ટ વિશે જણાવો.
બહુ સરસ છે, ઘર જેવું જ છે. અમારા ઘરે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે છેલ્લા અઠવાડિયાથી, તો અમે બપોરે અને સાંજે અહીંયા જ આવીએ છીએ. બીજે જવાનું પ્રિફર નથી કરતા, કારણ કે રોજ જમવું બહાર એટલે તકલીફવાળું કામ છે. પણ અહીંયા એકદમ ઘર જેવું એમ.
ઘર જેવો ટેસ્ટ મળી રહ્યો ને?
મારા છોકરાઓને પણ અહીંયા બહુ જ ગમે છે જમવું, ઇવન ઘરવાળાને બધાને બહુ ગમે છે. એટલા માટે અઠવાડિયાથી અહીંયા જમીએ છીએ. હજુ ત્રણ એક ચાર દિવસ અહીંયા જમવાના છીએ.
ઓહો, એટલો ટેસ્ટ
ખરેખર મનુ કાકાએ કર્યું છે, બહુ સરસ કર્યું છે એમ.
બહુ સરસ.
હા.
જેમ તો તમારે પણ આવું છે તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે, આજે જ વિઝિટ કરો.